સમગ્ર બ્રહ્મ સમાજનું ગૌરવ એવા ઝાંસીની રાણીને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ મુન્દ્રા બ્રહ્મ સમાજના ઉપક્રમે યોજવામાં આવ્યો હતો. બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. હવે જોઈએ મુન્દ્રાથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા બ્રહ્મ સમાજ દ્વારા ગિરિનારાયણ બ્રાહ્મણની વંડી મધ્ય બ્રહ્મ સમાજનું ગૌરવ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈના બલિદાન દિવસ નિમિત્તે સૌપ્રથમ વખત પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં સૌપ્રથમ વખત મુન્દ્રા ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી અને તેમના સ્મરણો વાગોળવામાં આવ્યા હતા. મુખ્ય સંયોજક સંજય બાપટ, સહસંયોજક હાર્દિક ભટ્ટ, હિનાબેન જાની, તૃપ્તિબેન ઠાકર, હેતલબેન જોશી, લોપાબેન જોશી, બબીતાબેન અધિકારી, વંદનાબેન ભટ્ટ, શિલ્પાબેન ભટ્ટ, કાલજનબેન ભટ્ટ, કલ્પનાબેન વ્યાસ, શ્રેયાબેન વ્યાસ, દિલીપભાઈ ગોર, અશ્વિનભાઈ ગોર, શૈલેષભાઈ ભટ્ટ, સુકેતુભાઈ અધિકારી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સંજય બાપટ અને હાર્દિક ભટ્ટે ખૂબ જ જહેમત ઉઠાવી હતી.